રાજકોટ મહાનગરપાલિકાના આધાર કેન્દ્ર પર લોકોની લાંબી કતાર જોવા મળી હતી. આધાર કાર્ડની કામગીરી માટે RMCના આધાર કેન્દ્ર ખાતે લોકોની લાંબી લાઈનો લાગી છે. આધાર કાર્ડ કીટના અભાવે લોકોમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. RMCના આધાર કાર્ડના કેન્દ્ર પર છ કીટમાંથી માત્ર એક કીટ જ કાર્યરત છે. આધાર કેન્દ્રની કામગીરી શરૂ કરવાનો સમય દસ ત્રીસનો છે, પરંતુ દસ પચાસ થવા છતાં પણ અધિકારીઓ આધાર કેન્દ્રની સાફ સફાઈ કરી રહ્યા હતા. દસ પિસ્તાલીસ સુધી આધાર કેન્દ્રની ચાવી મેળવવા વલખા મારતા મહાનગરપાલિકા આધાર કેન્દ્રના સંચાલકોએ કંટ્રોલ રૂમમાં તપાસ કરતા કંટ્રોલ રૂમમાંથી ચાવી ગુમ થઈ ગઈ હોવાનું પણ સામે આવ્યું હતું. બાદમાં કેન્દ્રની ચાવી ત્યાંના જ સંચાલક ઘરે લઈ ગયા હોવાનું પણ સામે આવ્યું હતું. ત્યારે કેન્દ્ર પર અપૂરતી સુવિધાના કારણે લોકો વહેલી સવારથી જ પરેશાન થતા જોવા મળ્યા હતા.
છ વાગ્યાના. અમારે એડ્રેસ ચેન્જ કરાવવાનું છે. આવતા ગયા બુધવારે અમે આવ્યા હતા ત્યારે થોડીક અહીંયા પ્રોબ્લેમ હતી, એટલે કાંઈ ઓફિસ ખુલ્લી જ નહોતી, એટલે અમે વયા ગયા હતા. ત્યારે અમે છ વાગ્યાના જ આવ્યા હતા.
રાજકોટ મહાનગરપાલિકાના આધાર કાર્ડ કેન્દ્ર ઉપર છે તે લોકો વહેલી સવારથી એટલે કે છ વાગ્યાથી છે તે લોકોનો છે તે જમાવડો જોવા મળી રહ્યો છે. ત્યારે બીજી તરફ આધાર કાર્ડ કેન્દ્રના અધિકારીઓ દ્વારા છે તે સાડા દસ વાગે જે આધાર કાર્ડ કેન્દ્ર ખોલવાનું હોય છે તે કેન્દ્ર છે તે અગિયાર વાગ્યા છતાં પણ છે તે કોઈપણ પ્રકારની કામગીરી હાથ ન ધરવાના કારણે છે તે લોકોમાં છે તે એક રોષ જોવા મળી રહ્યો છે. કારણ કે જે લોકો છે તે વહેલી સવારથી જ તે એ ધક્કા ખાઈ રહ્યા છે, કારણ કે છેલ્લા ત્રણ દિવસથી તે જાહેર રજા ગયા બાદ છે તે એ આજે છે તે આધાર કાર્ડ કેન્દ્ર સુધી પહોંચ્યા હતા. વહેલી સવારના છ વાગ્યાથી છે તે લોકો પોતાના આધાર કાર્ડના સુધારા વધારા માટે છે તે આધાર કાર્ડ કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા. પરંતુ જે આધાર કાર્ડ કેન્દ્રનો સમયની જો વાત કરવામાં આવે તો સાડા દસ વાગે જે એ કેન્દ્ર ખોલવાનું હોય છે, પરંતુ તે કેન્દ્ર છે તે એ સમયસર ન ખુલવાના કારણે છે તે લોકોમાં રોષ જોવા મળ્યો છે. જ્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જે આધાર કાર્ડ કેન્દ્રના જે ઓફિસ છે તેમાં એક જ તે જે આધાર કાર્ડ સુધારા વધારા અને નવા આધાર કાર્ડ માટેની કીટ છે તે કાર્યરત જોવા મળી રહી છે. જેના કારણે છે તે લોકોની જે ભીડનો છે તે વધારો થવા પામ્યો છે અને ત્રણ દિવસની જે રજા ગયા બાદ છે તે લોકો પોતે આધાર કાર્ડના સુધારા અને વધારા માટે છે તે આધાર કાર્ડ કેન્દ્ર ખાતે પહોંચતા હોય છે અને જેના કારણે છે તે કંઈકના કંઈક લોકોમાં છે તે રોષ જોવા મળી રહ્યો છે. કારણ કે જે એ સમય બદ્ધતા હોવી જોઈએ તે પણ છે તે અહીંયા જોવા ન મળી હતી. કારણ કે જે વાત કરવામાં આવે તો સાડા દસના સમયે છે તે આધાર કાર્ડ કેન્દ્ર છે તે શરૂ કરવામાં આવતું હોય છે. લોકોના જે આધારના સુધારા વધારા માટેના છે તે કામગીરી શરૂ કરવામાં આવતી હોય છે, પરંતુ જે દસ અને સાડા દસ વાગ્યા સુધીમાં પણ છે તે કોઈપણ પ્રકારની કામગીરી હાથ ન ધરવાના કારણે છે તે લોકોની મોટા પ્રમાણમાં ભીડ જોવા મળી રહી છે અને જે છે લોકોમાં છે તે એક આક્રોશ પામ્યો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, Rajkot.